બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકા થરા ખાતે મામલતદાર કચેરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. કાંકરેજ તાલુકામાંથી વહીવટી સરળતા માટે અલગ બનાવવામાં આવેલા ઓગડ તાલુકાની મામલતદાર કચેરીનો આજે થરા ખાતે શુભારંભ કરાયો હતો. વધુમાં ઓગડ મામલતદાર કચેરીના જનસેવા કેન્દ્ર, વહીવટી શાખા તેમજ મહેસૂલ વિભાગ આ તાલુકાના પંચાવન ગામોના લોકોને ઘર આંગણે સેવા પ્રાપ્ત થશે. ઓગડ તાલુકામાં મામલતદાર તેમજ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકેની વી એમ પટેલ તેમજ તાલુકા વિકાસ અધિકારી તરીકે એન વી ભટારની નિમણૂક કરવામાં આવી છે. આ અવસર પર ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી, જિલ્લા પ્રભારી બળવંતસિંહ રાજપૂત તેમજ બનાસકાંઠા જિલ્લાના ભાજપ અધ્યક્ષ તથા પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા દ્વારા રાહ ખાતે વર્ચ્યુઅલી ઉદ્ઘાટન અંતર્ગત બળદેવગીરી બાપુના કરકમળથી રિબિન ખોલી અને ઓગડ તાલુકાની મામલતદાર કચેરીનું નગરપાલિકાની બાજુમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નવનિર્મિત ઓગડ તાલુકાનું હેડક્વાર્ટર હવે થરા નગરપાલિકાની બાજુમાં કાર્યરત થશે. ઓગડ તાલુકાવાસીઓએ વહીવટી સેવાઓ માટે હવે કાંકરેજ, શિહોરી સુધી જવું પડશે નહીં. થરા ખાતે શુભ આરંભ કરવામાં આવેલી મામલતદાર કચેરીથી સરકારી કામકાજને લગતી સ્થાનિક સ્તરે જ તમામ સુવિધાઓ ઉપલબ્ધ થશે. જો કે આ લોકાર્પણ સમારંભમાં થરા નગરપાલિકાના પ્રમુખ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, સ્થાનિક આગેવાનો, સરકારી અધિકારીઓ અને તાલુકાવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વક્તાઓએ ખાસ જણાવ્યું હતું કે નવો તાલુકો બનવાથી પ્રજાને સરકારી યોજના અને કચેરી સેવાઓ નજીકમાં મળી રહેશે. તાલુકાના લોકોએ આનંદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે હવે દૈનિક કામકાજ માટે લાંબા અંતરે જવું પડશે નહીં અને ઓગડ તાલુકા થરા ખાતે મામલતદાર નવી કચેરીથી પ્રજાને વહીવટીની રાહત મળી રહેશે.
આજનો જે પ્રોગ્રામ છે એ અમારા ઓગડ તાલુકા માટે સુવર્ણ અક્ષરે લખવાનો એક દિવસ ગણાવીએ કે જ્યારે વિજયાદશમીના દિવસે જો ઓગડ તાલુકાની ઓફિસોને ઓપનિંગ કરવામાં આવ્યું હોય અને લોકોની જે બનાસકાંઠાના લોકોની એક લાગણી અને માગણી હતી કે અમારે ઓગડ જિલ્લો બને, પણ ઓગડ જિલ્લાના બદલે ઓગડ તાલુકો બને છે, એમાં પણ અમે ખૂબ ખૂબ ખુશી છે, ખૂબ રાજી છે. અને ઓગડજી મહારાજ સમસ્ત ઓગડ તાલુકાને ખૂબ સુખી રાખે. અઢારે આલમના જે ઈષ્ટદેવ ઓગડજી મહારાજ જે છે, આજે ઓગડજી મહારાજને તો કવિઓ તો કીધું છે કે ઓગળા અખંડા ઓલિયા નવ ખંડ નાથે ધર્મ ધંધા ઓગડ મોટા ઓલિયા. દુનિયાની અંદર નવ ખંડની અંદર જયારે ઓગડજી મહારાજના નેજા ફરૂકે છે, એવા આજે જયારે એમની એવી તપોભૂમિ કે જયારે અમારે ઓગડ થાળી કહેવાય, જોગરબાર કહેવાય, એમની ઓગડ તપોભૂમિ છે, એની અંદર સમસ્ત અઢારે આલમ ખૂબ ખૂબ એમના આસ્થાનું કેન્દ્રથી જે માને છે, એમાં હું ખૂબ આશીર્વાદ આપું છું કે મારો ઓગડ તાલુકો ખૂબ સુખી થાય, ખૂબ સમૃદ્ધ થાય અને ખૂબ શિક્ષિત થાય, ઓગડ તાલુકો નિવેશની બને એવા જ ઓગડજી મહારાજના, મા હિંગળાજના ખૂબ ખૂબ આશીર્વાદ છે, સદાય માટે સુખી રહે.
જે
દશેરાના પાવન પર્વ નિમિત્તે નવો ઓગડ તાલુકાના જે કર્મચારી માટે જે વર્ચ્યુઅલ બેઠકની ઓપનિંગ થવા જઈ રહ્યું છે અને એના ઉપસ્થિતમાં સર્વ સમાજ જેને આસ્થાથી નમન કરી વંદન કરે છે એવા પરમ પૂજ્ય બળદેવગીરી બાપુ પણ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે તો પ્રથમ બાપુના ચરણોમાં વંદન કરું છું, નમન કરું છું. કાંકરેજ તાલુકાની એમાં સવિશેષ થરા તાલુકા વિસ્તારના જે ગામો છે તે ગામોની વર્ષોથી લાગણીના માગણી હતી કે થરાને એક તાલુકા મથક અલગ મળવું જોઈએ. ત્યારે ઓગળ બાપાની કૃપાથી, એમના આશીર્વાદથી, ઓગળ નામથી
ગુજરાત સરકારશ્રીએ કાંકરેજ તાલુકામાંથી એક નવીન ઓગડ તાલુકો જે આપ્યો છે એ તાલુકાના તમામ લોકોનો એક આનંદ અને ઉત્સાહનો દિવસ છે. આજે વિજયાદશમીનો દિવસ, બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીનો પણ આજે દિવસ. એવા પવિત્ર દિવસોમાં ગુજરાત સરકારશ્રીએ જે તાલુકા અલગ કરેલા છે, જે તાલુકાઓને નવીન તાલુકા અસ્તિત્વમાં આવ્યા છે, એવા તાલુકાની કચેરીઓ, તાલુકા મથકની તમામ કચેરીઓ ખુલ્લી આજે કરવા માટે વર્ચ્યુઅલ પ્રોગ્રામ વાવ થરાદ તાલુકાના રાહ ગામેથી, રાહ તાલુકામાંથી વર્ચ્યુઅલ ઓપનિંગ કરવા માટેનો જે સૂચનાઓ હતી એ પ્રમાણે.
સામંત વાકોલા સાથે bureau report, today Gujarati news.